નમસ્કાર મિત્રો, જીકે માફિયા ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે ધોરણ 11 12 માટે ફાઇનલી ખુશખબરી આવી જ ગઈ. ગવર્મેન્ટ અને ગ્રાન્ટેડ બંને માટે, બંને ભરતીમાં કામચલાઉ શાળા ફાળવણી થયેલ હોય તેવા ઉમેદવારો માટેની સૂચના આજે ફાઇનલી આવી ગઈ છે. એટલે કે તારીખ 21/6/2025 શનિવારના રોજ વોટ્સઅપ અને ટેલિગ્રામમાં તમે પીડીએફ જોઈ જ હશે. તે પીડીએફના મુદ્દા વિડીયો સમક્ષ તમારા માટે વિડીયો બનાવવાનો પ્રયત્ન કરું છું. વિડીયો ગમે તો ચોક્કસથી લાઇક કરજો અને જે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તે મિત્રોને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે વિડીયોની શરૂઆત કરીએ કે પીડીએફમાં શું કહેવા માગે છે, કેટલા મિત્રો ગ્રાન્ટેડ અને ગવર્મેન્ટ બંનેમાં કોમન છે, તે બધી જ ચર્ચા આપણે આ વિડીયોમાં કરીશું. તો રાજ્યની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ તથા બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે રાજ્યના નિયત લાયકાત ધરાવતા વધુમાં વધુ ઉમેદવારો શિક્ષણ સહાયક તરીકે જોડાઈ શકે તે હેતુથી ઓનલાઈન શાળા પસંદગી તારીખ 6/6/2025થી તારીખ 10/6/2025 સુધી એકસાથે આપવામાં આવેલ હતી. તારીખ 6થી તારીખ 10 સુધી તમે જાણતા જ હશો. હવે આગળ વાત કરીએ કે ઉમેદવારોએ આપેલી શાળા પસંદગી અનુસાર તેઓને મેરિટ ક્રમ પ્રેફરન્સ મુજબ તારીખ 21/6/2025 એટલે કે આજે શનિવારના રોજ કામચલાઉ શાળા ફાળવણી જાહેર કરવામાં આવેલી છે. જેમાં કેટલાક ઉમેદવારોને ગવર્મેન્ટ અને ગ્રાન્ટેડ શાળામાં મેરિટ ક્રમ પ્રેફરન્સ મુજબ બંને ભરતીમાં શાળા ફાળવણી થયેલ છે. મિત્રો, ગ્રાન્ટેડમાં પણ ઘણા ઉમેદવારોને જોબ મળે તેમ છે અને ગવર્મેન્ટમાં પણ મળે છે. સ્વાભાવિક છે કે જે મિત્રોને સારું મેરિટ હશે તે ગવર્મેન્ટમાં પ્રેફરન્સ રહેવાનો જ છે, ગવર્મેન્ટમાં લેવાનો આગ્રહ વધુ રાખશે. તો ગવર્મેન્ટ અને ગ્રાન્ટેડ બંનેમાં જે કોમન ઉમેદવારો છે તેની સંખ્યા કેટલી, તો તે બધી જ વાત આપણે આ વિડીયોમાં કરીશું. આવા ઉમેદવારોને બંને ભરતીમાંથી જે ભરતીમાં ફાળવવામાં આવેલ શાળા વધુ અનુકૂળ હોય તે ભરતીની શાળામાં હાજર થવા માટે સંમતિ આપવાની રહેશે અને પસંદગી કરેલ ભરતી સિવાયની ભરતીમાંથી ઉમેદવારીનો હક જતો કરવાનો રહેશે. એટલે ઇન શોર્ટ મિત્રો, જો ગવર્મેન્ટમાં તમે લો છો તો ગ્રાન્ટેડનો હક જતો કરવાનો છે અને ગ્રાન્ટેડમાં લો છો તો ગવર્મેન્ટનો હક જતો કરવાનો છે. ખૂબ જ સારી સિસ્ટમ છે મિત્રો, જેનાથી આપણા 6થી 8ના અને 9થી 10ના ઉમેદવારોને પણ ફાયદો જ થવાનો છે. કોમન ઉમેદવારો શક્ય તેટલા નીકળી જશે અને સીટો પણ બગડવાની જે સમસ્યા હતી તે દૂર થશે. આગળ વાત કરીએ, કામચલાઉ શાળા ફાળવણીમાં સમાવેશ થવાથી નિમણૂકનો હક પ્રસ્થાપિત થતો નથી. આ મિત્રો ખાસ ઇમ્પોર્ટન્ટ છે. ઘણા મિત્રોને એમ થતું હશે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં નામ આવી ગયું છે તો ફાઇનલ નિમણૂક એટલે કે ફાઇનલ નોકરી મળી જ જશે, તેવું નથી. પીડીએફમાં ક્લિયર ઉલ્લેખ કરેલો છે, ખાસ ધ્યાનથી સાંભળજો કે જો કામચલાઉ શાળા ફાળવણીમાં સમાવેશ થયો છે તો નિમણૂકનો હક પ્રસ્થાપિત થતો નથી. આ ખાસ ધ્યાનમાં રાખજો.
બંને ભરતીમાં કામચલાઉ શાળા ફાળવણી થયેલ હોય તેવા ઉમેદવારોએ જે ભરતીની ઉમેદવારીનો હક જતો કરવા માટે સંમતિ આપેલ હશે તે ભરતીમાંથી તે ઉમેદવારોને બાદ કરી બાકી રહેલ ઉમેદવારોને મેરિટ ક્રમ પ્રેફરન્સ મુજબ શાળા ફાળવણીનો લાભ આપી ફાઇનલ એલોટમેન્ટ કરવામાં આવશે. ફાઇનલ એલોટમેન્ટમાં ફાળવવામાં આવેલ શાળામાં ઉમેદવારોને નિમણૂક આપવા અંગે આગળની કાર્યવાહી કરવામાં આવશે. એટલે કે મિત્રો, જે ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે, ફાઇનલ એલોટમેન્ટમાં જે કામચલાઉ છે તેમાંથી ઘણા એવા ઉમેદવારો નીકળી પણ જશે. તેમાં ફાઇનલી જેટલી જગ્યાઓ છે તેટલા જ ઉમેદવારોને સિલેક્ટ કરવામાં આવશે, ત્યારે જ તમે કહી શકશો કે ફાઇનલ નિમણૂકનો હક મળ્યો છે કે નહીં. સરકારશ્રીનો ક્રમિક ભરતીનો ઉદ્દેશ સિદ્ધ કરી શકાય તેમજ રિપીટેશન અટકાવી શકાય, મહત્તમ ઉમેદવારોને ભરતીમાં સમાવી શકાય તે હેતુથી ઉપરોક્ત સૂચવેલ પ્રક્રિયા મુજબ જે ઉમેદવારોએ હાજર થવા માટેની કોઈ પણ એક ભરતીની ઓનલાઈન પસંદગી આપેલી નહીં હોય તેવા ઉમેદવારોને અત્રેથી ભરતી પસંદગી સમિતિ દ્વારા એક ભરતીમાં શાળા ફાળવવામાં આવશે અને અન્ય ભરતીની ઉમેદવારી બાદ કરવામાં આવશે. અગાઉ જ મેં તમને વાત કરી કે ગવર્મેન્ટ અથવા ગ્રાન્ટેડ બંનેમાંથી એક જ ઓપ્શન સિલેક્ટ કરવાનો રહેશે, તે દરેક ઉમેદવારે સ્વીકારવાનું રહેશે. ત્યારબાદ આ બાબતે કોઈ લેખિત કે મૌખિક રજૂઆતો ધ્યાને લેવામાં આવશે નહીં. મિત્રો, ખૂબ ધ્યાન રાખજો, પાછળથી તમે કોઈ પણ પ્રકારની ઓળખાણ અથવા તો લેખિત કે મૌખિક રજૂઆતો કરશો, એસીબીમાં કોલ કરશો, શિક્ષણ સમિતિમાં રૂબરૂ જઈને મળશો તો પણ તમારી સમસ્યા તે લોકો ધ્યાનમાં નહીં લે, જેની દરેક ઉમેદવારે ખાસ નોંધ લેવી. આ પ્રોવિઝનલ એટલે કે જે કામચલાઉ શાળા ફાળવણીમાં 1281 ઉમેદવારોની બંને ભરતીમાં શાળા ફાળવણી થયેલ છે. મિત્રો, ખૂબ મોટો આંકડો કહી શકાય, લગભગ 1300 સમક્ષ કહી શકાય. 1281 ઉમેદવારો એવા છે કે જે ગવર્મેન્ટમાં પણ છે અને ગ્રાન્ટેડમાં પણ છે. આનો સીધો જ લાભ તમે 6થી 8 અને 9-10ના ઉમેદવારોનું જ્યારે પણ ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે તેમાં જોઈ શકશો કે કેટલો બેનિફિટ રહે છે. તમે માનનીય પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબની ટ્વીટ વાંચી હશે, તેઓને પણ ઉલ્લેખ કર્યો છે કે તારીખ 25/6/2025ના રોજ પસંદગીની ભરતીમાં હાજર થવા તથા અન્ય ભરતીમાંથી ઉમેદવારીનો હક જતો કરવાની ઓનલાઈન સંમતિ આપવાની રહેશે. ત્યારબાદ તારીખ 27/6/2025ના રોજ ફાઇનલ શાળા ફાળવણી જાહેર કરવામાં આવશે. આ બે તારીખો તમારા માટે ખાસ યાદ રાખજો. ભલે આજે 21 તારીખ થઈ, પરંતુ 25 તારીખ જે આવવાની છે 4 દિવસ પછી ઓનલાઈન સંમતિ 25 તારીખે આપવાની રહેશે અને તેના 2 દિવસ પછી એટલે કે તારીખ 27/6/2025ના રોજ ફાઇનલ શાળા ફાળવણી જાહેર કરવામાં આવશે. આના થોડાક સમય પછી 9-10નું ચિત્ર ક્લિયર થશે તેવી એક આશા રાખી શકાય છે. મિત્રો, વિડીયોને ગમ્યો હોય તો ચોક્કસથી શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.